જય જવાન જય કિસાન. કેમ છો ખેડૂત ભાઈ? જો આજે આ પછી અમે તેલની માહિતી આપવાના છે, કેમ કે અમારે આ તેલ સારા થાય છે. આ છે ફૂલે બુલબુલે છે, તેલનું બિયારણ સારું છે અને તેલ પણ જો તમે જોઈ શકો છો, તેલ પણ મસ્ત મજાના છે. જો તમારે અત્યારે કેડે કેડે તેલ આવ્યા છે, જો કેડે કેડે તેલ આવ્યા છે અત્યારે ને હજી આ થોડાક વધશે એટલે કેડ કેડ ઉપર થઈ જાય. અને આ તમારે તેલનું પેકેટ જુઓ, તમારે કોઈ મિત્રને વાવવા હોય, ઉનાળુ તલનું વાવેતર છે. જુઓ તમારે કોઈ મિત્રને તેલ વાવવા હોય તો વાવી શકો છો. ફૂલે બુલબુલે છે, જુઓ તમારે એમાં જેવી રીતના છે હોટિયા તેલ જ છે, આપણે ઓલા નથી, પણ તોય આમાં ડાળું આવે છે. જુઓ આ બધે હોટિયા તેલ જ છે. જુઓ તમારે મસ્ત મજાના તેલ છે. તેલમાં ફાલ જોઈ શકો છો, જેવા પેકેટમાં આપ્યું છે એવી રીતના છે. જુઓ તમારે મસ્ત મજાના ફૂલ છે. જુઓ ને ફાલ પણ બહુટા પણ એટલા છે. જુઓ તેલના, જુઓ કાંઈ ઘટે નહીં એવા છે. આ બધા તેલ જોઈએ ખરખા જ છે બધા. જુઓ આપણે આ તેલ છે ને અંદાજિત પાંચ કિલો વાવેલા છે ને પછી પોરે આપણે વાવેલા એટલે આ તેલ સારા થાય છે, કેમ કે આપણને અનુભવ છે. એટલે કોઈ મિત્રને નમૂનો જોતો હોય તો લઈ લો તેલનો, કેમ કે ભાઈ કોઈને વાવવા હોય આ તેલ તો વાવી શકો છો. જો તમારે મસ્ત મજાના હોટિયા છે, તો પેકેટમાં પણ હોટિયા છાપેલા છે. જો એટલે આવી રીતના જ બહુઠાને બધું એવી રીતના જ છે. જો એવી રીતના પેકેટમાં બતાવે છે ને એવી રીતના જ છે ને એવી રીતના તેલ થાય છે ને તેલ પાકે ને ત્યારે પણ મસ્ત મજાનો દાણો થાય છે. જુઓ તમારે આ તેલનો ફાલ જુઓ તમે, જુઓ બહુઠા જુઓ, ઘટે નહીં આ બહુઠા છે. જો લાગટ છે ને બહુઠા, એવું એવું નથી કે ભાઈ ફાલ વિશે મેકી દીધો, લાગટ બહુઠા છે બધા તેલમાં. જો એક કેરે કેટલા કેટલા છે, તો ત્રણ ત્રણ ચાર ચાર બહુઠા છે એક કેરે. જો બધી એવી રીતના જ છે. જુઓ તમારે એટલે મિત્ર આ તેલ સારા થાય છે. આપણે એક ખેડૂતનો અનુભવ તરીકે કહીએ છીએ કે આ તેલ કોઈને વાવવું હોય તો વાવી શકો છો. આ તેલ મસ્ત થાય છે. જો ને ઓલા તેલ વાવેલા છે એ પાસ્તરા છે ને આગતર છે, એટલે આગતર પાસ્તર હોય એટલે થોડોક ફરક હોય, કેમ કે ભાઈ પાસ્તર છે એટલે વાંહેથી આવ્યો હોય એટલે એ નાના છે, પણ એ આની આની કરતાં વધારે મોટા થઈ જાય, કેમ કે એમાં હજી વધારે હવા સારો છે. જો ફૂલ તો જુઓ તમારે કંઈ ઘટે નહીં આવું ફૂલ છે ને બહુઠા પણ એટલા જ છે. જુઓ તમારે.